નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મજામાં જ હશો. અને આજે આપણે નીકળી ગયા છીએ વરાણા ખોડિયાર માતાજીના મંદિર તરફ. તો આજે આપણે ગાડીમાં છીએ અને અમારા બધા જ ચાહક મિત્રોને ખોડિયાર માતાજીના લાઈવ દર્શન કરાવવાના છીએ. તો ચલો જઈએ ખોડલ માતાજીના મંદિર તરફ. તો આપણે મિત્રો આવી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે, આ શ્રી ખોડલધામ. તો ચલો હું તમને કરાવીશ દર્શન ખોડિયાર માતાજીના.
એટલે ઉતરવા જે
તો ચલો કરીએ લાઈવ દર્શન.
હું નહીં આવું. એ મારી માં લાજ રાખ.
તો મિત્રો, વિડીયોને લાઈક અને કોમેન્ટ કરતા રહેજો.
જય મારી માં ખોડલ માં, લાજ રાખજે મારી માં.
તો મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ આઈ શ્રી ખોડિયાર માતાજી.
હે મારી માં ખોડિયાર માં. હે મારી.
મિત્રો, અહીંયા ખૂબ જ ભીડ તમને જોવા મળી રહી છે અને જે તમે જોઈ રહ્યા છો ખોડલધામ માતાજીના લાઈવ દર્શન. તો મિત્રો, આપ સાક્ષાત ખોડલ માતાજીના દર્શન કરી રહ્યા છો લાઈવ. તો મિત્રો, વિડીયોને લાઈક કરતા રહેજો. તમે જોઈ રહ્યા છો ખોડલ માતાજી.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો.
મિત્રો, આ મંદિર વરાણામાં આવેલું છે, જે તમે લાઈવ જોઈ રહ્યા છો. આ સામેની જગ્યા છે જે ખોડલમાં મંદિરની સામે આવેલી છે. મિત્રો, વિડીયોને લાઈક કરતા રહેજો.
સોમાબા બધે આવશે રે.
હજુ તમને બતાવવાનું છે જે મેઇન મંદિર છે કે તેમને
હે મારી માં લાજ રાખજે. ભાઈજાન, વિડીયો ઉતરવાનું ચાલુ જવો છે આપણે લાઈવ લોકેશન.
ખોડલ માતાજીનું જે વૈરાની અંદર મંદિર આવેલું છે ત્યાં.
બોલો ખોડિયાર માં નહીં.
મિત્રો, આપણે ત્યાં આવી ગયા છીએ અને તમને ત્યાં પણ દર્શન કરાવીશું.
હે મારી માં લાજ રાખજે. આ તો ડાયરેક્ટ તમે ચેનલ ઉપર ચડી જાઓ. હે મારી માં લાજ રાખજે. હું તો કેમેરામાં આવીશ જ નહીં. ગાઈસ, લાઈક કરો, ફોલો કરો.
જે નીચે
હે મારી માં લાજ રાખજે મારી માં.
વૈરામાં આવેલું છે. મિત્રો, આપ ઘેર બેઠા લાઈવ દર્શન કરી રહ્યા છો.
તમારે આડો ફોન રાખવાનો. બસ માનો લઈને લઈ લે. ઓલે લે દે હવે અહીંયા. હા, તો અંદર છે ને.
મિત્રો, વિડીયોને લાઈક કરતા રહેજો. અને આવી ગયા છે આપણે બહાર બજાર તરફ. હમ આ ગયે હે અહીં શ્રી ખોડિયાર માતાજીના મંદિરની બહાર, જે તમે જોઈ રહ્યા છો નજારો, તે બહારનો છે. તો મિત્રો, વિડીયોને